ભાભરની બજારમાં ધીંગાણાનો વિડીયો વાયરલ. શ્યામ સર્કલ પાસે બે અલગ અલગ સમુદાય વચ્ચે મારામારી, લાકડી ધોકા સહિત ઘાતક હથિયારથી હુમલો થયાની ચર્ચા. મારામારીમાં પાંચ લોકોને ઈજાઓ, બે લોકો થયા વધુ ઈજાઓ. હુમલામાં ઘાયલોને સારવાર અર્થે ધારપુર ખાતે ખસેડાયા. અંગત અદાવતમાં બોલાચાલી ઉગ્ર બનતા બની ઘટના. મારામારીની જાણ થતાં ભાભર પોલીસ ઘટના સ્થળે પહોંચી સ્થિતિ કાબૂમાં લીધી. ભાભર પોલીસે ઘાયલોના નિવેદનો નોંધવાની કામગીરી કરી શરૂ. ભાભરની બજારમાં ધીંગાણાનો વિડીયો વાયરલ. શ્યામ સર્કલ પાસે બે અલગ અલગ સમુદાય વચ્ચે મારામારી, લાકડી ધોકા સહિત ઘાતક હથિયારથી હુમલો થયાની ચર્ચા. મારામારીમાં પાંચ લોકોને ઈજાઓ, બે લોકો થયા વધુ ઈજાઓ. હુમલામાં ઘાયલોને સારવાર અર્થે ધારપુર ખાતે ખસેડાયા. અંગત અદાવતમાં બોલાચાલી ઉગ્ર બનતા બની ઘટના. મારામારીની જાણ થતાં ભાભર પોલીસ ઘટના સ્થળે પહોંચી સ્થિતિ કાબૂમાં લીધી. ભાભર પોલીસે ઘાયલોના નિવેદનો નોંધવાની કામગીરી કરી શરૂ.